KhedutPothi પહેલેથી જ કહેતું આવ્યું છે કે જો ખેડૂતો એક નહીં થાય તો સરકાર અને કંપનીઓ ખેડૂતોને શાંતિથી ખેતી નહીં કરવા દે. જમીનનું મનમાની રીતે સંપાદન કરી ખેડૂતોની જમીન હડપી લેશે અને વળતરના નામે મળશે ઓફિસના ધક્કા. સુરતના ખેડૂતો હવે જાગી ગયા છે અને એક થયા છે. રવિવારે કામરેજ તાલુકાના સેવણી ખાતે ખેડૂતોને સાથે રાખી ખેડૂત સમાજની એક અગત્યની બેઠક યોજાઈ.
અમદાવાદ નવસારીની પાવર ગ્રીડની 765 કેવીની લાઈન, એના પણ કોઈ પણ વળતરો, એટલે કે થાંભલાના અને આરઓડબ્લ્યુના કોઈ પણ વળતરો ખેડૂતોના ખાતામાં જમા થયા નથી. આથી
અમારા ખેતરોમાં ફાઉન્ડેશનનું કામ કરી નાખ્યું છે અને ટપોલ ઊભા કરવા માટે અત્યારે લોકો આવે છે, પણ અત્યારે પહેલાં પણ એ લોકોએ અમને કોઈ વળતર ચૂકવ્યું નથી. તો આજની
પરંતુ પાવર ગ્રીડને 50% કામગીરી થઈ જવા છતાં બી આ હજુ બી વળતર ચૂકવાઈ નથી.
પાવર ગ્રીડ વીજ કોર્પોરેશન દ્વારા કચ્છથી નવસારી, વાસી બોરસી સુધી એક વીજ લાઇન નાખવાની કામગીરી શરૂ થઈ છે. તેથી હવે ખેડૂતો સફાળા જાગ્યા છે, કારણ કે અગાઉ સુરત જિલ્લાના માંડવી, પલસાણા, બારડોલી તેમજ કામરેજ તાલુકાના વિવિધ ગામોમાં ખેડૂતોની જમીનમાંથી ખેડૂતોને જાણ કર્યા વિના બળજબરી વીજ લાઇન નાખવા સર્વે કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. તેથી આ વખતે પહેલેથી જ ખેડૂતોને સજાગ કરવા મિટિંગનું આયોજન કરાયું.
આજ રોજ સુરત જિલ્લાના સેવણી ગામ ખાતે પાવર ગ્રીડની 765 લાઈનો, જેવી કે અમદાવાદ નવસારી અને વટામણ નવસારી તથા સ્ટરલાઇટની જે દક્ષિણ ઓલપાડથી બોઈસર લાઈન જાય છે, એના સૌ અસરગ્રસ્ત ખેડૂતોની એક મિટિંગ મળી હતી. જે પ્રથમ લાઈનનું જાહેરનામું બહાર નીકળ્યું હતું અને જેનો એવોર્ડ થઈ ચૂક્યો છે, અમદાવાદ નવસારીની પાવર ગ્રીડની 765 કેવીની લાઈન, એના પણ કોઈ પણ વળતરો, એટલે કે થાંભલાના અને આરઓડબ્લ્યુના કોઈ પણ વળતરો ખેડૂતોના ખાતામાં જમા થયા નથી. આથી ખેડૂતોમાં ખૂબ મોટો આક્રોશ છે અને અવિશ્વાસ છે કે પાવર ગ્રીડ શું અમારા પૈસા જમા કરશે કે નહીં કરે. અને એના અનુસંધાનમાં સભા મળી અને સભામાં નક્કી થયું છે કે સુરત જિલ્લામાં જે ત્રણે ત્રણ લાઈન છે, પાવર ગ્રીડની બે લાઈન અને સ્ટરલાઇટની એક લાઈન, એ ત્રણે ત્રણ લાઈનનું કામ રોકવામાં આવશે અને જ્યાં સુધી અમારું વળતર અમારા ખાતામાં જમા નહીં થાય ત્યાં સુધી જે કરવું પડે એ કરીશું, પરંતુ અમે આ લાઈનો ચાલુ થવા નહીં દઈએ, એનું કામ અટકાવી દઈશું. અને ટૂંક સમયમાં ખેડૂત સમાજના નેજા હેઠળ સુરત જિલ્લામાં સૌ અસરગ્રસ્ત ખેડૂતોની એક મોટી કાર રેલીનું આયોજન ખેડૂત સમાજ કરી રહ્યું છે, જેની વિગતો પણ અમે ટૂંક સમયમાં બહાર પાડીશું.
પાવર ગ્રીડ દ્વારા 765 કેવીની બે લાઇન નાખવામાં આવનાર છે. સને 2003ના ઇલેક્ટ્રિસિટી એક્ટના જૂના કાયદાઓનું પાવર ગ્રીડ દ્વારા ખોટું અર્થઘટન પણ કરાઈ રહ્યાની ફરિયાદ ઉઠી છે. ત્યારે હવે પાવર ગ્રીડ અને સ્ટારલાઇટ જેવી કંપનીઓ સામે ખેડૂતોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. ખેડૂતોએ કોઈ કાગળ પર સહી કરવી નહીં, પાવર ગ્રીડની નોટિસ આવે તો સ્વીકારવી નહીં, તેમજ વળતર અંગે લેખિતમાં બાંહેધરી ન મળે ત્યાં સુધી કામ કરવા દેવું નહીં.
765 કેવીની અસરગ્રસ્ત ખેડૂત તરીકે છું. કામરેજ તાલુકાના ઘણા ગામોમાંથી 765 કેવીની લાઈન પાસ થાય છે. એમાં ડાટવા, ગલા, નેત્રંગ, ધારુઠા, આસ્તા, પાલી, સેગવા, વાંસદા, રૂંઢી એ ગામોમાંથી 765 કેવીની અમદાવાદ નવસારી લાઇન જે જાય છે પહેલી એ પાસ થાય છે. બીજી લાઇન બી એ જ ગામોમાં પેરેલલ બાજુના એમાં જાય છે. એમાં જાટ ભરથાણા, ઓણા એ ગામો એડ થયા છે. અને બીજી એક સ્ટરલાઇટની લાઇન કામરેજ તાલુકાના ટીંબા, ડેલાડ, ચીખલી, ડુંગર એ ગામોમાંથી પાસ થઈ રહેલી છે. અત્યાર સુધીમાં જે પહેલી લાઇનનું કામ ચાલુ થયું છે એમાં પાવર ગ્રીડ કોર્પોરેશને અમદાવાદ નવસારી લાઇનમાં અમારા ખેતરોમાં ફાઉન્ડેશનનું કામ કરી નાખ્યું છે અને ત્યાં પોલ ઊભા કરવા માટે અત્યારે લોકો આવે છે. પણ અત્યાર પહેલાં પણ એ લોકોએ અમને કોઈ વળતર ચૂકવ્યું નથી. તો આજની મિટિંગમાં અમે નક્કી કર્યું છે કે જ્યાં સુધી અમને વળતર ચૂકવવામાં ના આવે ત્યાં સુધી કોઈ પણ કંપનીને અહીંયા અમારા ખેતરોમાં કામ કરવા દઈશું નહીં. પાવર ગ્રીડ કોર્પોરેશને જ્યારે એમના અધિકારી કલેક્ટરની ઓફિસમાં અમને મળ્યા હતા ત્યારે તેમણે એમ કીધું કે તમને ફ્રન્ટમાં પેમેન્ટ આપીશું, કામ ચાલુ કરવા પહેલાં પૈસા ચૂકવશું, પછી તમારા ખેતરમાં કામ કરશું. પણ તેનો કોઈ અમલ કર્યો નથી અને પાવર ગ્રીડ કંપનીએ દરેકના ખેતરોમાં પોલ ઊભા કરવાનું કામ ચાલુ કર્યું છે. તો આજની આ મિટિંગમાં અમે સર્વ ખેડૂતોએ નક્કી કર્યું છે કે ભાઈ, જ્યાં સુધી વળતર નહીં મળે ત્યાં સુધી તમને કામ કરવા દઈશું નહીં.
આ મિટિંગમાં એક મહત્વની વાત એ સામે આવી કે જો વીજ લાઇન અંડરગ્રાઉન્ડ નાખવામાં આવે તો ખેડૂતોની ફળદ્રુપ જમીનને પણ ખોટી અસર નહીં થાય, તેમજ બાગાયતી પાકોનું થતું નુકસાન અટકી જાય.
સમગ્ર ગુજરાતમાંથી 765 કે 740 કેવીની લાઈન જે પસાર થાય છે એના વિરોધમાં આજે કામરેજ ખાતે ખેડૂતો ભેગા થયા હતા. આ લાઈન માટે કલેક્ટરશ્રીએ જે ઓર્ડર કર્યા છે કે ખેડૂતોને આટલું વળતર ચૂકવવું છે, પરંતુ પાવર ગ્રીડને 50% કામગીરી થઈ જવા છતાં બી આ હજુ બી વળતર ચૂકવાઈ નથી, એટલે ખેડૂતો આજે અહીંયા એકત્ર થયા છે.
સુરત જિલ્લાના ખેડૂતો સાથે જાણે બેવડી રમત રમાતી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે એક તરફ ખેડૂતો કલેક્ટર સમક્ષ વાંધા અરજીઓ કરવામાં આવી રહી છે, ત્યારે બીજી તરફ પાવર ગ્રીડ દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે વીજ લાઇનની કામગીરી ચાલી રહી છે. કામરેજ તાલુકાના સેવણી ખાતે યોજાયેલ બેઠકમાં પાવર ગ્રીડ અને સ્ટારલાઇટ જેવી કંપનીઓ સામે ખેડૂતોમાં આક્રોશ જોવા મળ્યો હતો. તમારા વિસ્તારમાં પણ જો આવી કોઈ સમસ્યા હોય તો અમને જણાવજો. ખેડૂત પોથી બનશે તમારો અવાજ. જય જવાન, જય કિસાન.